સુરેન્દ્રનગર જિલ્લા ડીઆઈજીપી શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા સાહેબના સાહેબનાઓએ જિલ્લામાં આવેલ અસામાજિક તત્વોને પકડી પાડવા માટે તેમજ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસને ખાસ સૂચના અને માર્ગદર્શન આપવા આપેલ આ અનુસંધાને પંદર દિવસ અગાઉ આશરેલ ફોલો સ્કવોડમાં કામ કરતા હેડ કોન્સ્ટેબલ શ્રી વિજયસિંહ પરમારના વિરુદ્ધ ખોટા આક્ષેપોવાળા વિડીઓ જે વ્યક્તિએ ગુજરાત અંડરસ્કોર સુધારો અંડરસ્કોર અને ગુજરાત પાંચસો પંચાવન અંડરસ્કોર સુધારો નામના બે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર વિડીયો અપલોડ કરેલા હતા આ ખોટા આક્ષેપોવાળા વિડીયો હતા આ અનુસંધાને સ સુરેન્દ્રનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ આ ગુનો બી કલમ બસો અડતાળીસ એ ત્રણસો છત્રીસ ચાર ત્રણસો આઠ બે અને ત્રણસો ચાલીસ બે મુજબ નોંધવામાં આવેલો હતો આ કારણોસર અલગ અલગ ટીમ બનાવવામાં આવેલી હતી જેથી એસઓજી એલસીબી અને પેરોલ ફોલો સ્કવાડે આ જે ઇસમ છે યોગેન્દ્ર ઉર્ફે બકરો અતુલભાઈ સોલંકીને પકડી પાડેલો હતો અને આ જે ઇસમ છે એની એમો એવી છે કે એ કોઈ વ્યક્તિ આ ઈસમને પૈસા આપે તો એ ત્રીજા વ્યક્તિ વિરુદ્ધ બદનક્ષીકારક આક્ષેપોવાળા ગુનાહિત ધમકીવાળા વિડીયો પોતાના જે ઉપર જે મેં જણાવ્યા ગુજરાત અંડર સુધારો અને ગુજરાત પાંચસો પંચાવન અંડરસ્કોર સુધારો નામના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર વિડીયો અપલોડ કરતો હતો અને એ જે ત્રીજા વ્યક્તિ છે જેના વિરુદ્ધ આ વિડીયો અપલોડ કરવામાં આવેલો છે તેની પાસેથી પૈસાની માગણી કરતો હતો અને આ આ કારણે આ વ્યક્તિ જ્યારે પકડવામાં આવેલો છે પેરોલ પલો સ્કોડ અને એલસીબી એસોસિએ ટીમ દ્વારા ત્યારે તેના મોબાઈલની સ્કૂટીની કરવામાં આવી રહી છે આ મોબાઈલ કુલ બે મોબાઈલ કબજે કરવામાં આવેલા છે અને એમાં લગભગ પાંચસો જેટલા વિડીયો તેના અલગ અલગ હેન્ડલ ઉપરથી તથા તેના મોબાઈલમાં પણ મળેલા છે આ પાંચસો વિડીયોમાંથી સો જેટલા વિડીયોની સ્ક્રુટિની હાલ કરવામાં આવેલી છે ચારસો જેટલા વિડીયોની સ્ક્રુટિની હજુ બાકી છે અને જે ચારસો વિડીયોની સ્ક્રુટિની થશે એના પછી સરકાર તરફે પણ આ બાબતે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા અલગથી ગુનો દાખલ કરવામાં આવશે અને આ જે પણ પ્રવા પ્રકારે જે એમઓ બાર આવી રહી છે એ અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વતી સુરેન્દ્રનગરની જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે જો કોઈ આવા આવા કોઈ લોકો કે જેના આ જે ઈસમ છે યોગેન્દ્ર ઉર્ફે બકરો એને જો વિડીયો બનાવી તેઓની પાસેથી પૈસાની માંગણી કરેલ હોય અથવા તો પૈસા આપેલ હોય તો તેઓએ પોલીસનો સંપર્ક કરવો અને પોલીસનો સંપર્ક કરવો અને એસઓજી ટીમનો સંપર્ક કરવો કર્મચારીશો પ્રસ્તુત પ્રસ્તુત કેસમાં વાત કરીએ તો જે હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ પરમારનું જે ફરિયાદ નોંધવામાં આવેલી છે એ અંતર્ગત એએસઆઈ શ્રી એનડી ચુડાસમાનું નામ સામે આવેલું છે આ સિવાય જે પણ વિડીયોની સ્કૂટીની ચાલુ છે એ વિષે જે પણ માહિતી મળશે એ વિશે અવગત કરવામાં આવશે અને કર્મચારીઓના પણ આ રીતે તોડ કરવામાં આવ્યા છે કેટલા કર્મચારીઓના તોડ કરવામાં આવ્યા છે હજુ આ વિશે તજવીજ ચાલુ છે સાહેબ કેટલા રૂપિયા છે એ વિડીયોમાં લેવામાં આવતા આ

અને બીજા મહિલાઓ કે કેવાનું છે એ બધાને પણ ટાર્ગેટ કરવામાં આવે છે